આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, એમના ચાહકગણો, એમના સેવકગણો શ્રી બાબુભાઈ આહિર એ પણ મોદીમાં સાહેબની માફક પ્રકૃતિ પ્રેમી, મતલબ મા ધરતીના પ્રેમી છે. સેવાડાના ગામ Abiyana કે જ્યાંથી રણ પેદા થાય છે, જ્યાંથી રણ ચાલુ થાય છે, ત્યાં એમને 5000 ઝાડ વાવેલા છે. આખા ગામને સૂકું ભડ વેરાન ધરતીની અંદર એમને હરિયાળી ઊભી કરે છે અને આ બાબુલાલ 5000 વૃક્ષો એમને પોતાના ગામમાં, પાછા બીજી કોલ્હાપુર શાળાની અંદર પણ એમને યોગદાન સારું આવેલું છે. અને આ ફોરેસ્ટ જે ખાતું છે એના કરતાં પણ બહુ સારું કામ કરી રહ્યા છે, કારણ કે ફોરેસ્ટ ખાતું પગાર લઈને કામ કરે છે. કારણ બાબુલાલ આહિર જેવા માણસોથી મા ધરતીની સેવા થાય છે અને મા ધરતીની અંદર સારા સારા વૃક્ષો ઉગાડી અને પ્રકૃતિનું જતન કરે છે. એવા બાબુલાલ આહિરને ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય.